Rajkotના પશુપાલકોને તહેવાર પહેલા સૌથી મોટી ભેટ. દૂધ ઉત્પાદકોને ભાવ ફેરતા એકવીસ પોઈન્ટ સત્તાણું કરોડ ચૂકવાશે. પ્રતિ કિલો ફેટે રૂપિયા પચીસ લેખે એકવીસ પોઈન્ટ સત્તાણું કરોડ ચૂકવવા જાહેરાત. રાજકોટ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘે આ જાહેરાત કરી છે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં નફામાંથી ચૂકવણી થશે. રકમ સીધી દૂધ ઉત્પાદકોના ખાતામાં જમા થશે. અઢાર હજાર ચોપન દૂધ ઉત્પાદકોના ખાતામાં પાંચ પોઈન્ટ પચાસ કરોડ જમા થશે. બોર્ડ ઓફ ડિરેક્ટર્સની મીટિંગમાં આ નિર્ણય લેવાયો છે. ચેરમેન ગોરધનભાઈ ધામેલિયાની અધ્યક્ષ સ્થાને આ મીટિંગ મળી હતી.
રાજકોટ જિલ્લા જિલ્લા દૂધ સંઘ દ્વારા પશુપાલકોને ભાવફેર આપવાની એક નક્કી કરેલી, ગયા બોર્ડમાં નક્કી કરેલી વાત હતી, ત્યારે આજે આખું બોર્ડ અને કર્મચારીઓ જ્યારે મળ્યા છે ત્યારે આજે રોજ તમામ દૂધ સભાસદોને ભાવફેર ચૂકવવામાં આવે છે. રાજકોટ દૂધ સંઘ દ્વારા સને બે હજાર ત્રેવીસ ચોવીસના નફામાં રૂપિયા એકવીસ પોઈન્ટ સત્તાણું કરોડનો ભાવફેર ચૂકવવાની જાહેરાત કરીએ છીએ.